ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણમાં હર્ષ સંઘવીની નાયબ મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક ભૂપેન્દ્ર પટેલ મંત્રીમંડળના પુનઃગઠનના ભાગરૂપે થઈ છે, જેમાં અન્ય 24 મંત્રીઓનો સમાવેશ થાય છે.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
નવા મંત્રીમંડળમાં સીએમ સહિત 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી અને 4 એસટી, 2 ક્ષત્રિય અને અન્ય 2નો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી સહિત 26 સભ્યોનું નવું